નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલથી રસાવાળા મગનું સબ્જી બનાવતા શીખીશું. એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ કાઠિયાવાડી સ્ટાઇલથી બનતું રસાવાળા મગનું સબ્જી.
કાઠિયાવાડી સ્ટાઇલથી રસાવાળા મગનું સબ્જી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં એક વાટકી મગને બે કલાક પહેલાં ધોઈ અને ગરમ પાણીમાં પલાળ્યા હતા તે અહીંયા લીધા છે. તેલ જ વઘાર માટે લેવાનું છે ત્રણથી ચાર મોટી ચમચી, એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. એક કપ મેં પાણી લીધું છે, આપણે રસો બનાવવાનો છે એટલા માટે. બે મીડિયમ સાઇઝના ટામેટાના ટુકડા કર્યા છે, બે મીડિયમ સાઇઝની ડુંગળીના મેં ટુકડા કરીને લીધા છે. આઠથી દસ કળી ઝીણું સમારેલું લસણ, ત્રણ લીલા મરચાં ઝીણા સમારેલા, એક મોટી ચમચી ઝીણી સમારેલી કોથમીર, એક ટુકડો આદુનો મેં અહીંયા છીણીને લીધો છે. ખડો મસાલો લીધો છે મેં અહીંયા તજ, લવિંગ, બાદિયા અને તજ, લવિંગ, બાદિયા, સૂકું લાલ મરચાંનો કટકો અને એક તમાલપત્રનો ટુકડો લીધો છે. અહીંયા એક એક ચમચી મોટી મેં શેકેલા ચણાનો લોટ લીધો છે, ઘાટો આપણો રસો ઘાટો બને એટલા માટે. અડધી ચમચી અહીંયા મેં લીંબુનો રસ લીધો છે, અડધી ચમચી ખાંડ, એક ચમચી નમક, એક ચમચી ધાણા જીરું પાવડર, એક નાની ચમચી આખું જીરું, એક નાની ચમચી રાઈ વઘાર માટે, અડધી ચમચી હળદર, બે ચમચી લાલ મરચું પાવડર, પાંચથી છ મીઠા લીમડાના પત્તા અને ચપટી હિંગ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી એવા રસાવાળા મગનો વઘાર કરવા માટે ગ્રેવી બનાવવાની છે.
હવે આપણે
તો એના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે જે બે મીડિયમ સાઇઝના ટામેટાના મેં ટુકડા કર્યા હતા તે એડ કરી દઈશ અને અહીંયા મેં ડુંગળીના ટુકડા કર્યા હતા તે એડ કરી દઈશ અને બંને વસ્તુને આપણે પેસ્ટ બનાવી લેવાની છે. મેં અહીંયા પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી અને આગળની પ્રોસેસ કરી લઈશું.
હવે આપણે
અહીંયા મગને બાફવાના છે, તો એના માટે મેં ગેસની ફ્લેમ ચાલુ કરી અને કુકર ગરમ કરવા માટે રાખ્યું હતું. તો હવે આપણે એની અંદર આપણે જે મગ પલાળ્યા હતા એની અંદર મેં એક કપ પાણી નાખ્યું હતું અને હવે અહીંયા હું હજુ એમાં અડધો કપ પાણી બચ્યું હોય તો અહીંયા આપણે દોઢ કપ પાણી એડ કરશું. આપણે એક કપ મગ લીધા હોય તો એની સામે બે કપ પાણી એડ કરી અને મગ બાફવાના છે, જેથી આપણા પરફેક્ટ મગ બફાઈ જશે. તો અહીંયા હું હજી અડધો કપ પાણી એડ કરી દઈશ અને પાણી ગરમ થાય પછી જ આપણે એની અંદર મગ એડ કરી અને બાફવાના છે, કારણ કે આપણે ગરમ પાણીમાં પલાળ્યા હતા એટલા માટે. તમે જ્યારે પણ મગ બાફો ત્યારે પલાળેલા મગ ગરમ પાણીમાં પલાળી અને બાફવા મૂકો ત્યારે પાણી ગરમ થાય પછી જ એની અંદર મગ એડ કરી અને પછી બાફવાના છે. તો હવે આપણે પાણી ગરમ થાય પછી આપણે બાફવા માટે રાખી દઈશું મગને. અહીંયા આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો અહીંયા મેં જે પલાળેલા મગ લીધા હતા તે આપણે એની અંદર એડ કરી દઈશું અને આપણે મગની અંદર થોડી ચપટી હળદર એડ કરશું, જેથી આપણા મગનો કલર મસ્ત આવે, અને થોડું નમક એડ કરી દઈશું અડધી ચમચી જેટલું, અને થોડા લીલા મરચાંના ટુકડા એડ કરી દઈશું અને બેથી ત્રણ મીઠા લીમડાના પત્તા એડ કરી અને આપણે એને બાફવા માટે રાખી દઈશું. તો હવે આપણે એને ગેસ ઢાંકણ, કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે ત્રણ વિસલ કરી લેશું. કુકરમાં મેં ત્રણ વિસલ કરી લીધી છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લેશું કે આપણા મગ બફાયા કે નહીં તે. તો હવે આપણે ચમચા વડે મગને ચેક કરી લેશું. અહીંયા આપણા મગ મસ્ત રીતે બફાઈ ગયા છે અને આપણે રસાવાળા મગ બનાવવાના છે એટલે પાણી સાથે જ એને રાખવાના છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે મગનો વઘાર કરવાનો છે, તો એના માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક નોનસ્ટિક પેનને ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણી પેન ગરમ થાય એટલે આપણે એની અંદર તેલ એડ કરી દઈશું અને તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેલની અંદર અહીંયા મેં રાઈ લીધી હતી તે એડ કરી દઈશું. અહીંયા મેં જીરું લીધું હતું તે પણ આપણે એડ કરી દઈશું અને આપણે જે ખડો મસાલો લીધો હતો તે બધો જ આપણે રાઈ અને જીરું તંતળી જાય એટલે આપણે એની અંદર એડ કરી દેવાનો છે. તો મેં અહીંયા તજનો ટુકડો, બાદિયાનો ટુકડો, સૂકું મરચું, તમાલપત્તું બધું એડ કરી દીધું છે. તો હવે આપણે બધી વસ્તુ સંતળાઈ જાય પછી આપણે એની અંદર હિંગનો ચપટી હિંગ નાખી, થોડી હળદર નાખી અને પછી વઘાર કરવાનો છે. તો અહીંયા મેં હિંગ એડ કરી દીધી છે અને હવે લીમડાના પત્તા પણ આપણે એડ કરી દઈશું અને થોડી હળદર એડ કરી અને પછી જ આપણે જે આદુ મરચાં, લસણ એ બધું છે એ એડ કરવાનું છે. તો અહીંયા આપણી હળદર મિક્સ થઈ ગઈ છે. તો અહીંયા મેં જે ઝીણું સમારેલું લસણ હતું તે એડ કરી દીધું. હવે આપણે ઝીણા સમારેલા લીલા મરચાંને પણ એડ કરી દેવાના છે. તો હવે આપણે આદું છીણી લીધું હતું તેને પણ આપણે એડ કરી દેવાનું છે અને ચમચા વડે બધી જ વસ્તુને આપણે થોડી થોડી સંતળાઈ જાય, એકદમ બ્રાઉન ન થાય, થોડી બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. તો હવે આપણે બધી વસ્તુને સાંતળી લીધી છે. તો હવે આપણે એની અંદર જે પ્યોરી બનાવી હતી તે આપણે એડ કરી દઈશું અને એને પણ આપણે તેલની અંદર વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને એને પણ આપણે પકાવવા માટે રાખી દઈશું. તો એ એ પાકી જાય ત્યાં સુધી, એની ઉપર તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને પકાવી લઈશું. અહીંયા આપણી ગ્રેવી પાકે છે ત્યાં સુધીમાં આપણે જે ડ્રાય મસાલો લીધો હતો તે બધાની આપણે પેસ્ટ બનાવીને સબ્જીમાં એડ કરવાની છે. તો એના માટે મેં એક બાઉલ લીધું છે. તો હવે આપણે એની અંદર જે હળદર બાકી હતી તે એડ કરી દઈશું અને આપણે જે લાલ મરચું લીધું હતું તે પણ આની અંદર એડ કરી દઈશું અને ધાણા જીરું પાવડર લીધું હતું તેને પણ આપણે એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે પાણી એડ કરી અને મિક્સ કરી અને એની પેસ્ટ બનાવી અને પછી જ આપણે સબ્જીમાં એડ કરવાનું છે, જેથી આપણા સબ્જીનો ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવે અને કલર પણ ખૂબ જ મસ્ત આવે. તો આવી રીતે ચમચી વડે બધી જ વસ્તુની પેસ્ટ આપણે બનાવી લઈશું અને પછી આપણે એને સબ્જીની અંદર એડ કરવાનું છે. તો આવી રીતે તમે સબ્જીમાં ડ્રાય મસાલા એડ કરશો તો તમારા સબ્જીનો કલર ખૂબ જ મસ્ત આવશે અને ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવે છે. અહીંયા આપણી ગ્રેવી પાકી ગઈ છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે જે મસાલાની પેસ્ટ બનાવી હતી તે આપણે ગ્રેવીની અંદર એડ કરી દઈશું અને એને આપણે ગ્રેવીની અંદર મસ્ત રીતે મિક્સ કરી લઈશું અને નમક પણ આપણે એડ કરી દેવાનું છે, જેથી એની અંદર એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત બેસી જાય. અને અહીંયા મેં ખાંડ પણ એડ કરી છે, જેથી ટામેટાનો સ્વાદનો બેલેન્સ જળવાઈ રહે એટલા માટે મેં અહીંયા ખાંડ એડ કરી છે, જેથી સબ્જીનો ટેસ્ટ ખાટો મીઠો આવે અને આપણો સબ્જી ખૂબ જ ટેસ્ટી બને એટલા માટે. તો હવે આપણે બધી જ વસ્તુ મસ્ત રીતે મિક્સ થઈ જાય તેવી રીતે ચમચા વડે ચલાવતા ચલાવતા એને મિક્સ કરી લઈશું. અહીંયા બધા જ મસાલા એડ કરીને આપણી ગ્રેવી ખૂબ જ મસ્ત રીતે પાકી ગઈ છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. તો હવે આપણે જે મગ બાફ્યા હતા એ રસા સાથે જ આપણે મગને ગ્રેવીની અંદર એડ કરી દઈશું અને થોડીવાર માટે એને પણ આપણે પકવવાના છે, જેથી સબ્જીનો ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવે અને ગ્રેવી પણ મગની અંદર મિક્સ થઈ અને ખૂબ જ મસ્ત ટેસ્ટી સબ્જી બને એટલા માટે. તો હવે આપણે અહીંયા જે મગ બાફ્યા હતા તેને પાણી સાથે જ આપણે બધા જ મગને ગ્રેવીની અંદર એડ કરી દઈશું અને ચમચા વડે મગને પણ ગ્રેવીની અંદર મસ્ત રીતે મિક્સ કરી લઈશું અને પછી આપણે એને પકાવવાના છે, જેથી આપણા રસાવાળા મગ ખૂબ જ ટેસ્ટી બને. જો તમે આવી રીતે કે મગનું સબ્જી બનાવશો તો તમારા ઘરના સભ્યોને ચોક્કસથી ભાવશે. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. આપણે રસાવાળા મગ બનાવીએ છીએ એટલા માટે મેં અહીંયા ચણાનો લોટ એડ કર્યો છે, જેથી આપણો રસો ઘાટો બને. તો હવે આપણે એને પણ ખૂબ જ મસ્ત રીતે મિક્સ કરી લઈશું. ઢાંકી પકાવવા માટે રાખ્યું હતું, તો હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લઈએ. આપણું સબ્જી મસ્ત પાકી અને રેડી થઈ ગયું છે અને બધું જ ગ્રેવી પણ મસ્ત રીતે મગને ગ્રેવી બધું એકરસ થઈ અને મસ્ત મિક્સ થઈ અને સબ્જી રેડી થયું છે. તો હવે આપણે જે લીંબુનો રસ લીધો હતો તે એડ કરી અને એને મિક્સ કરી દઈશું અને થોડી કોથમીર રાખ એડ કરી દઈશું અને થોડી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો હવે આપણે કોથમીર અને લીંબુનો રસ મિક્સ કરી ગેસની ફ્લેમ બંધ કરી અને પછી જ આપણે કોથમીર અને લીંબુનો રસ એડ કરવાનો, જેથી આપણા સબ્જીનો ટેસ્ટ એવો ને એવો રહે. તો હવે આપણે સબ્જીને સર્વ કરી લેશું.
એકદમ ટેસ્ટી એવું કાઠિયાવાડી રસાવાળા મગનું સબ્જી તૈયાર છે. આ સબ્જી તમે ભાત સાથે ખાશો ખૂબ જ ટેસ્ટી લાગશે. રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે, પરોઠા સાથે, બધા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ સબ્જી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારું શાક કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.